જિલ્લા વિભાજનને લઈ ધાનેરા ખાતે વિરોધ આજે પણ યથાવત જોવા મળ્યો હતો. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા આજે ધરણા આંદોલન કરી સરકાર ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે તેવી ધારદાર રજૂઆત કરાઈ છે. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને મફતલાલ પુરોહિત સહિત વિવિધ ગામોમાંથી આગેવાનોની હાજરી જોવા મળી હતી. રાજ્ય સરકારે જ્યારથી બનાસકાંઠા જિલ્લાના વિભાજનની જાહેરાત કરી ધાનેરાને થરાદ વાવ તરફ લઈ જવાનું જણાવતા ધાનેરા તાલુકાની પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ છેલ્લા સાત દિવસથી વિવિધ સરકારી તંત્ર અને સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે કાર્યક્રમ થઈ રહ્યા છે. ધાનેરા શહેરમાં આવેલા લાલ ચોક ખાતે આજે ચાર કલાક માટે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક સંસ્થા અને સેવાભાવી આગેવાનો પણ જોવા મળ્યા હતા. પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે આજે દુઃખ સાથે ધાનેરા તાલુકા સાથે થઈ રહેલા અન્યાય બાબતે ધારદાર રજૂઆત કરી છે. મફતલાલ પુરોહિતે જણાવ્યું છે કે કોઈ પણ નેતા પ્રજા થકી બને છે, જેથી પ્રજાના હિત સાથે રહેવું એ સાચું રાજકારણ છે.
આપણે બધા જાણીએ છીએ, ઘણા લોકો ગેરસમજ ફેલાવવા માટે વાતો કરે છે. થરાદ જિલ્લો બને એમાં અમે રાજી છીએ, અમને એની સામે કંઈ વાંધો નથી, પણ સમાજની અંદર ગેરસમજ ફેલાવવા માટે આ વાત કરવામાં આવે છે. તો થરાદ જિલ્લો બને તો ભલે બને, અમે બધા ખુશ છીએ, પરંતુ ધાનેરા તાલુકાના તમામ તમામે તમામ વર્ગના લોકો, તમામ જાતિના લોકો, એ બધાની જે કંઈ લાગણી છે, માગણી છે, એને સ્થાનિક નેતાગીરી અને જે સરકારમાં બેઠા છે એવી નેતાગીરી, એમણે ધાનેરાની પ્રજાના અવાજને સાંભળ્યો નથી અને એક તરફી નિર્ણય લીધો છે, જે અમને કોઈને મંજૂર નથી, કોઈ જાતિને મંજૂર નથી. ધાનેરાના તમામ તાણાવાણા પાલનપુર સાથે જોડાયેલા છે. ત્યાં એક માણસ દવાખાને ગયો હોય તો એનો છોકરો ભણતો હોય તો એને મળી આવે, જિલ્લા પંચાયતનું કામ હોય તો એ કરી આવે, અને એને અહીંયાથી જવામાં જ્યારે પણ જવું હોય ત્યારે ચોવીસે કલાક વાહન વ્યવહાર મળી શકે છે. થરાદ માટે આજે અહીંયાથી જવું હોય તો કોઈ સાધન મળતું નથી. એટલું જ નહીં, પણ થરાદ ધાનેરાવાળાને સો કિલોમીટર દૂર પડે જિલ્લા મથક તરીકે જો આપણે અહીંયા જઈએ તો. ક્યાં બાપલા અને ક્યાં વાછોલ, ક્યાં રવિ, તો આ રીતે આખો વિચાર કરતા હું સ્પષ્ટ રીતે કહું છું કે અમારી બધાની લાગણી ને માગણી જે છે એ બનાસકાંઠા જિલ્લામાં જ ધાનેરા રહેવું જોઈએ. કોઈ પણ જાતની ગેરસમજ, કોઈ પણ જાતનો મતભેદ, કોઈ પણ જાતનું મનદુખ સમાજમાં ઊભું કરવાનો પ્રયત્ન કોઈ ન કરે. તમને નેતા બનાયા છે, સમાજે બનાયા છે. કાલે તમારે સમાજની જરૂર પડશે. સંગઠનના લોકો કે કોઈ પણ જગ્યાએ ડેરીમાં બેઠેલા કે તાલુકા પંચાયતમાં કે ગમે ત્યાં સંગઠનના લોકો બનાવીને એમને પાર્ટીએ મોકલ્યા હોય, પણ એની તમને ગરજ છે. તમે આજે સંગઠનમાં છો એટલે કોના ગુલામ બની ગયા છો? તમે આજે બોલી નથી શકતા. આ તો કેવી જાતનો તમારા ઉપર જોખમી છે. બળજબરીથી કોઈને ધમકાવીને ઠરાવો લેવામાં આવ્યા છે. કહેતા બહુ દુઃખ થાય છે. આ કઈ રીતનું શાસન છે? અને જો લોકશાહીમાં લોકોનો અવાજ જ નહીં સાંભળવામાં આવતો હોય તો આંદોલન કરવું શ્રેષ્ઠ રીતે કરવું અને તમામ જાતના તમામ વર્ગના લોકોના સાથ સહકારથી આ આંદોલન અમે કરીશું અને એને સફળ બનાવીશું. અમને ધાનેરા હિતરક્ષક સમિતિને અને જે ભાઈ શ્રી માવજીભાઈ, ભાઈ શ્રી નથાભાઈ, આ બાજુ બળવંતભાઈ, ડામરાજી અને તમામે તમામ પક્ષના લોકો અને ચૂંટાયેલા લોકો, એ બધાની અમારી માગણી ને લાગણી છે. અમારે કોઈ પણ જાતની કોઈ પણ જાતની પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને અમે કામ કરીએ છીએ. માવજીભાઈ ધારાસભ્ય છે એટલે એમના સાથ સહકારની અમારે જરૂર છે. પછી માવજીભાઈના નામે ગેરસમજ કેટલાય લોકોએ ફેલાવી છે. શું બોલ્યા છે, કેવું બોલ્યા છે, મેં સાંભળ્યું છે. મહેરબાની કરીને તમારું એવું હલકું રાજકારણ જે સમાજને નુકસાન કરે છે, દુઃખ પહોંચાડે છે, એવું રાજકારણ કરશો નહીં. કાલે મરી જવું છે. કાલે તમે, મેં તો મોટા મોટા નેતાઓને ફરતા જોયા છે રસ્તા ઉપર, અને બધા એક દિવસ તો ઉતરી જવાનું છે. આ અમરપટો લખાવીને કોઈ આયા નથી. અને આ પ્રજા તમને સાચા દિલથી ચાહે એવા કામ કરો, એવી રીતે જીવન જીવો. બાકી તો હવે ભાઈ હવે હવના કર્મ ભોગવવાના છે. અને મને એમ લાગે છે કે આનાથી તમે તમારી જાતને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છો.
ધાનેરા તાલુકાના જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકાના રાજકીય આગેવાનોને સરકાર તરફથી તેડું આવ્યું હતું અને તેઓને સાંભળવામાં આવ્યા હતા. જોકે હજુ સુધી ધાનેરા તાલુકા માટે સરકાર તરફથી કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી. ધાનેરા તાલુકા અને તાલુકાની પ્રજા બનાસકાંઠા જિલ્લા સાથે આઝાદીના સમયથી જોડાયેલી છે, જેથી ધાનેરાના તમામ નેતાઓ સાથે રહી એક રહી પ્રજાની સુખકારી માટે આગળ આવે તેવી નિવેદન આજના ધરણા મંચ પરથી કરવામાં આવ્યું હતું.
બનાયા એવા લોકો આપણી જે સત્યની વાત છે એ વાતને ખોટી રીતે સરકારમાં રજૂ કરી અને ખોટી રીતે ધાનેરાની વાત પેશ કરી છે, એ બદલ આજે આપણા સૌને દુઃખ છે કે દસ ટકા ધાનેરાની પ્રજા પાલનપુર સાથે રહેવા માંગે છે અને નેવું ટકા પ્રજા થરાદ સાથે રહેવા માંગે છે. આ વાત તદ્દન ખોટી વાત, જે પ્રજાની સાચી વાત છે કે પ્રજા આજે સો એ સો ટકા ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે રહેવા માંગે છે અને એના માટે કરીને આ આંદોલન છે, એના માટેના આ ધારણા છે, એના માટેના પ્રત્યેક ઉપવાસ રૂપે આપણે સૌ ભેગા થયા છે. ત્યારે આવી વાતની અંદર જ્યારે આવી ખોટી વાત રજૂ કરતા હોય એમને કુદરત પણ માફ ના કરે. જ્યારે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી રહેવા વાળો જાહેર જીવનનો વ્યક્તિ પ્રજાની પડખે રહે, પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બને ત્યારે જે પ્રજાનો પ્રતિનિધિ ગણાય છે. જ્યારે પ્રજાએ તમને ભગવાન જેટલો ભરોસો મૂકીને પ્રજાના પ્રતિનિધિ તરીકે તમને બનાવ્યા હોય અને પ્રજાની ખોટી વાત કરો ત્યારે કુદરત પણ એને માફ નથી કરતો. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા વ્યક્તિઓને જાકારો પણ આપીએ અને સાથે સાથે આપણે સૌએ ભેગા મળી અને આના માટેનું જે આંદોલન છે એ આવનારા સમયની અંદર આપણે સૌ આગેવાનો ભેગા મળી હિતરક્ષક સમિતિને સાથે મળી અને જે પણ પ્રોગ્રામો આપે એ પ્રોગ્રામોની અંદર આ જ પ્રકારે ખૂબ મોટી સંખ્યાની અંદર આપણે સૌએ ઉપસ્થિત રહી જે પ્રકારનો આંદોલન માટેનો આપણો પ્રોગ્રામ થાય, ટ્રેક્ટર લઈને આવવાનું થાય તો ટ્રેક્ટરો લઈ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થવાનું હોય તો મોટી સંખ્યા, અને ગાંધીનગર જવું પડે તો પણ આપણે બધાએ ગાંધીનગર જઈ અને આપણો જે મક્કમ નિર્ધાર છે કે ધાનેરાને રહેવું છે પાલનપુર બનાસકાંઠાની અંદર, એને સાર્થક કરવા માટે આપણે સૌએ એક થઈએ, નેક થઈએ અને પ્રમાણિકપણે આપણે પ્રયત્ન કરીએ તો જરૂર આપણને કુદરત સફળતા આપશે, આપશે ને આપશે.
ભેગું થઈને કે કે મારે થરાદ જવું છે, એટલે થરાદમાં તો નહીં મૂકે ને રામ અમીલ છે રામ. એટલે તમે બધા વિચારો, આ તો બધું બતાવવાનું અને ચાપવાનું જુદું છે, એટલે બધા વિચારજો એવી મારી આપ સૌની વિનંતી છે. અને મોટી સંખ્યામાં જો આંદોલન કરવું જ હોય, જાગૃતિ લાવવી હોય, તમારે ન જવું હોય તો આટલી સંખ્યાથી કંઈ નહીં થાય. તમે બધા બે કાયમ જુદા જુદા પ્રોગ્રામો નક્કી કરશે, આપણી આગેવાનો જે નક્કી કાર્યક્રમ આપે એને સફળ બનાવવા બીજા બધાને જોડો એવી મારી સૌને વિનંતી છે.
ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રહેવા માટેની રજૂઆત દિવસે દિવસે ઉગ્ર બની રહી છે. આજના ધરણા કાર્યક્રમ ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી સ્વયંભૂ આગેવાનો આવી પહોંચ્યા હતા. ધાનેરાના સેવાભાવી તબીબ ડોક્ટર એમ એસ અગ્રવાલે મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે ધાનેરા ખાતે હિત રક્ષક સમિતિ દ્વારા જે આયોજન થાય છે તેમાં દરેક નાગરિક સાથે જોડાયેલો છે અને તેઓની માંગણી એક જ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે. થરાદના વિકાસ માટે ધાનેરા સાથે અન્યાય કરવો એ પણ યોગ્ય નથી.
જય.
આજે ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા નીચે કાર્યક્રમ યોજાયો છે. ધાનેરાના લગભગ બધા જ લોકો પક્ષાપક્ષીથી પર રહીને આખી જ પ્રજા, બધા જ નેતાઓ અને બધા જ વર્ગના લોકો, ડૉક્ટર્સ, એન્જિનિયર્સ, વકીલો બધા એમાં જોડાયા છીએ. બધાનું એક જ સૂર છે કે આપણે ધાનેરાને પાલનપુર બનાસકાંઠા જોડે રાખીએ. જે જિલ્લાનું વિભાજન થયું છે એમાં થરાદ જિલ્લો ભલે બને, પરંતુ ધાનેરાના જે તાણાવાણા કહેવાય એમ ધાનેરાનું જે કનેક્શન છે એ વર્ષોથી પાલનપુર જોડે રહ્યું છે. ધાનેરાના બસો પાંચસો બાળકો છે જે પાલનપુરમાં રહીને ભણી રહ્યા છે. વેપાર ધંધાનું કનેક્શન પણ ડીસા પાલનપુર જોડે છે. તો આપણે બધાનો ધાનેરાની પ્રજાનો એક જ અવાજ છે કે ધાનેરાને પાલનપુર બનાસકાંઠા જોડે સાથમાં રાખવામાં આવે અને થરાદનો ભલે વિકાસ થાય એમ, એનો કોઈ કોઈને વાંધો પણ વાંધો પણ નથી, એનો કોઈ વિરોધ પણ નથી, પરંતુ ધાનેરાને એનાથી અલગ કરી એમ પાલનપુરમાં જોડવામાં આવે, બનાસકાંઠામાં જોડવામાં આવે, એ બધા એક એક ગ્રામજનની વિનંતી છે. અમને પણ ખૂબ બધા લોકો મળવા આવ્યા છે. એમ એક જ સૂર છે કે આપણે આ વસ્તુ છે એના પર સરકાર પૂરું ધ્યાન આપે, ચિંતા કરે અને અમારી માંગણીને સમર્થન આપે. એમ.